Jamnagar શહેરના લાલ બંગલા પાસે આવેલ સમગ્ર સ્પોર્ટ્સ સંકુલમાં એક પણ ફાયરની બોટલ લગાવેલ નથી. 250 જેટલા બાળકો રોજ અહીં બેડમિન્ટન રમવા આવે છે. સ્પોર્ટ્સ સંકુલમાં સ્વિમિંગ, સ્કેટિંગ અને કસરત કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. Jamnagar માં સરકારી ઇમારતોમાં જ ફાયર સેફટીના સાધનો નથી. સ્પોર્ટ્સ સંકુલમાં આગ લાગશે તો આખરે જવાબદાર કોણ? આ સહિતના સવાલો કરીને વિપક્ષ દ્વારા ફાયર સાધનો ઉપલબ્ધ કરાવવા માટેની માંગ કરાઈ છે.
Gujarat માં હમણાં થોડા દિવસો પહેલાં જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની એ પછી મેં મીડિયાના માધ્યમથી Jamnagar મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ છે કે જેમાં 250થી 300 છોકરા રોજ બેડમિન્ટન, ટેબલ ટેનિસ જેવી પ્રવૃત્તિ કરવા સ્પોર્ટ્સ રમવા આવે છે, પણ તેમાં જે ગેસના ઇક્વિપમેન્ટ હતા તે બધા એક્સપાયર હતા. પણ 20 દિવસ પહેલાં મેં મીડિયાના માધ્યમથી આ Jamnagar મહાનગરપાલિકાની કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી તંત્રને જાણ કરવા છતાં આજે પણ તેમાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જો આવી કુંભકર્ણની નિંદ્રામાં Jamnagar મહાનગરપાલિકાનું તંત્ર સૂતું રહેશે તો શું કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ કરવામાં નહીં આવે, આના ઇક્વિપમેન્ટને જે ફાયરની સેફ્ટીની સુવિધા દેવામાં નહીં આવે, તો તાત્કાલિક ધોરણે વિપક્ષ દ્વારા જે મહાનગરપાલિકા તંત્ર આમ લોકોની જનતાની જે જગ્યામાં ફાયર સેફ્ટી નથી હોતી જે સીલ કરે છે, તો વિપક્ષ દ્વારા તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવશે એટલે તાત્કાલિક ધોરણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સુવિધા ઊભી કરવામાં આવે.
તો Jamnagar માં ડીકેવી સર્કલ ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ